નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયામાં ખેડૂતનું મહાસંમેલન રાખવામાં આવ્યું હતું. તેમાં મુખ્ય મહેમાન તરીકે ચાવડા સાહેબ લાલજીભાઈ દેસાઈ, ઈશુદાન ગઢવી, રાજગુરુ વિક્રમભાઈ માડમ, રાજુભાઈ કપરાણા, ભરતસિંહ ઝાલા, પ્રવીણસિંહ પટોડિયા, ડાયાભાઈ ભરતસિંહ વાળા, રતનસિંહ ધોડિયા, સત્ય મકાણી, નાગજીભાઈ ભાયાણી વગેરે રાજકીય તથા ખેડૂતો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોને બધા એક થઈ અને ખેડૂતોનો હક માટે લડવાનું અને સરકાર સુધી વાત પહોંચાડવાનું માહિતી માન્ય શ્રી ભરતસિંહ ઝાલા પ્રમુખ સાહેબ દ્વારા આપવામાં આવી હતી. રિપોર્ટર કાનજીભાઈ મારું, ભાવનગર, સિહોર.
એકસો ને બાસી બાસીને પીપી નો કરાવું તો ભરતસિંહ. ધન્યવાદ આપ સૌ સાંભળ્યું બદલ આપ સૌનો આભાર. પણ શબ્દ તો એવો હોવો જોઈએ કે આપણે શબ્દ બોલીએ અને હામાની છાતીમાં લાગી ન જાય ને તો એ શબ્દ ન કહેવાય. હિન્દુસ્તાનભાઈ, શબ્દ એનું નામ કહેવાય. ધન્યવાદ. હું પાલભાઈને ખૂબ ખૂબ આમંત્રણ આપું છું અને મારા ભાવનગર જિલ્લામાં બહુ આવવું છે. મારી ઉંમર થઈ ગઈ એટલે તમારે મને સહકાર આપવો પડશે અને ભાવનગર આવવું જોઈએ. સુદાનભાઈને કહું છું કે રાજુભાઈને બધાને મેકલજો, ટીમ બનાવો, ગેંગે ફેંગે કરીને ન હાલે, બનાવો. અને જો એના છઠ્ઠીના ધાવણ ન કટાવી દઉં ને તો મેં મારી માનું ધાવણ વેચ્યું ગયું. ઈસુદાનભાઈ, આ બધું કરી બતાવેલું છે આ બધું મોવામાં. વિક્રમભાઈ તો ચડે ચોર જાગે. બે હજાર સાતમાં ભાજપને હરવી તમારી સામે આવેલો છે. પૂછી લેજો કનુભાઈ કરસરિયાને, સનતભાઈ આજે જુનીભાઈ વેચને છે નહીં, પણ એના જાત છોડાવી દીધા હતા. ઈ તમારી સામે ઉભા ખખુડી મખુડી ભાભો છો ભાઈ, ખખુડી મખુડી તોય હું. એટલે પાલભાઈને હું વિનંતી કરું, તમે મોવામાં ટીમ બનાવો, ભાવનગરમાં બનાવો, ખેડૂતના આગેવાન નિયમો. તમે એકલા એકલા આખા ગુજરાતમાં ફરી તો એ કહેવું જ પડે જ છે. હું રાજુભાઈને કહું છું, નિશુદાનભાઈને કહું છું કે તમે બનાવો. પણ મારે એક વાત કરી પાલભાઈ કે હમણાં ગયા આ ચૈતર મહિનો ગયો એ નહીં, ઓલા ચૈતર મહિનાની અંદર અમારા મહુવાના પનોતા પુત્ર કહેવાય અને જસવંત મહેતા કહેવાય, એની સ્વામી પુણ્યતિથિ રાજભાઈ મહેતા તમે બધા ઓળખો એટલે રાખી હતી. ત્યારે પૂજ્ય મોરારી બાપુની આવ્યા, પૂજ્ય બાપુની આવ્યા હતા. ત્યારે જગદીશભાઈ ઠાકોર તમારા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને રાજુભાઈ કેવા પ્રભારી, રાજેશ શર્માજી કહું કે કીધું પ્રદેશના પ્રભારી હતા. એ આવ્યા ત્યારે બાપુએ કીધું હતું કે વિરોધ પક્ષ તો સબળ હોવો જોવે અને વિરોધ પક્ષને તો આવવું જ જોવે, તમારે કરવું જ જોવે, એવું પૂજ્ય મોરારી બાપુએ કીધું હતું. તો પછી હું તો ખેડૂતનો દીકરો છું ને હવે તમને મત આપી એટલે થઈ જ ને. આવો તમે બધા મેદાનમાં. ધન્યવાદ આપ સૌ સાંભળ્યું બધા.